સાસરિયા પક્ષ દ્વારા પતિ અને તેમના માતા પિતાને માર મારવાની ઘટના બાદ આજે અચાનક પુત્રી એટલે કે દીકરી કોર્ટમાં હાજર થઈ જઈ અને કોર્ટમાં બ્યાન આપ્યું હતું મેજિસ્ટ્રેટ સમક્ષ કે પોતાની મરજીથી આ લગ્ન કર્યા છે. આ કોર્ટે બ્યાને ખૂબ સિરિયસ લીધું અને તાત્કાલિક અસરથી પોલીસ બંદોબસ્ત વચ્ચે પતિ પત્નીને પોતાના ઘરે મૂકવાનો આદેશ કર્યો હતો. હવે જોઈએ કુલદીપ છાપડિયાનો એક વિસ્તૃત અહેવાલ. મહિના પહેલા લવ મેરેજમાં યુવતીના પિતાએ દીકરી અને તેના સાસરિયા પક્ષને ઘરે બોલાવી માર મારવાનો મામલો સપાટી ઉપર આવ્યો હતો. દિવસ પહેલા ઇસ્કોન મેગા સિટી ખાતે દીકરીના પિતાએ લવ મેરેજ કરેલ દીકરી અને તેના પતિને સાસરિયા પક્ષના સમાધાન માટે બોલાવ્યા હતા. દરમિયાનમાં પતિને તેમના પરિવારને માર માર્યા બાદ દીકરીને જબરજસ્તીથી પરિવારજનો લઈ ગયા હતા. સમગ્ર મામલે પતિએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પત્નીનું અપહરણ કરી ગઈ અને માર માર્યાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ દીકરી પોલીસ મથકમાં અચાનક હાજર થઈ ગઈ હતી અને પોતે પોતાની મરજીથી જ પરિવાર સાથે ગઈ હોવાનું પોલીસને જણાવ્યું હતું. આજે કોર્ટમાં યુવતી હાજર થઈ અને જજ સમક્ષ પણ પોતાના પતિ સાથે જવાની ઈચ્છા દર્શાવી હતી. જજે પોલીસ બંદોબસ્ત સાથે પતિ અને પત્નીને મૂકવા જવાનો આદેશ આપ્યો હતો. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પતિ પત્નીને પોતાના ઘરે મૂકવા જવામાં આવ્યા હતા.